સુરત મહાનગરપાલિકા દ્વારા આજથી 3 વર્ષ પહેલાં શેરિંગ સાયકલ સુરતના દરેક વિસ્તારમાં મૂકવામાં આવી હતી. તે આ સાયકલ આજે ભંગારની હાલતમાં થઈ ગઈ છે, જે આપ જોઈ શકો છો. આ એક સાયકલની કિંમત 60,000થી 70,000ની આસપાસ હતી. આ સાયકલ 1400 જેટલી સાયકલ લગભગ લેવામાં આવી હતી એવું સાંભળવામાં આવ્યું હતું. હવે 1400 સાયકલ 60,000 લેખે લગભગ 8 કરોડ રૂપિયાનો ખર્ચો થાય. હવે 8 કરોડ રૂપિયાની હાલત તમે આ જોઈ શકો છો. હવે 8 કરોડનો આ જે ખર્ચો થયો એ આ ભંગારની હાલતમાં થઈ ગયો છે. 8 કરોડની ખોટ આવી પાલિકાને. હવે એ કોના ઉપર આવશે? આ 8 કરોડની ખોટ આપણે બધાએ વેરા રૂપે ભરવાની રહેશે. વેરો દર વર્ષે 40%થી આજુબાજુમાં લગભગ વધારો કરવામાં આવે છે. આ વેરો વધારવાનો કારણ જ મુખ્ય કારણ આ છે કે સુરત મહાનગરપાલિકામાં દે ધનાધન રીતે ખર્ચો કરી દેવામાં આવે છે અને પછી જે ખોટ જાય એ આપણે વેરા રૂપે ભરવાની હોય છે. જોઈ શકો છો આપ, 8 કરોડનો ખર્ચો આપણા માથે છે.